જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. બાપુ.
હાજી, બોલો.
ભગવાન કૃષ્ણની આંગળીમાં સુંદર સુદર્શન ચક્ર છે.
હા.
એનો અર્થ શું થયો બાપુ?
ભગવાન કૃષ્ણની આંગળીમાં સુદર્શન ચક્ર છે તેનો અર્થ શું થાય?
હા, એ સમજણ આપો ને.
હા, તો ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી.
ભલે ભલે.
ભગવાન કૃષ્ણના હાથમાં અંગૂઠાની બાજુની જે આંગળી આવે ને, એની ઉપર સુદર્શન ચક્ર છે, અંગૂઠાની બાજુમાં, બરાબર? તો આનો અર્થ એ થાય છે કે અંગૂઠો જે છે, અંગૂઠો એ આકાશ તત્વ છે. અંગૂઠાની બાજુમાં જે આંગળી છે, જેના ઉપર ભગવાનનું સુદર્શન ચક્ર છે, એ વાયુ તત્વ છે. પછી એની બાજુમાં જે આંગળી છે, આગળની આંગળીમાંથી બાજુમાં જે બધાથી મોટી આંગળી હોય છે, બરાબર, એ અગ્નિ તત્વ છે. એના પછી જેને આપણે અનામિકા કહીએ છીએ એ જળ તત્વ છે. એમાં છેલ્લે જે આંગળી છે, ટચલી જેને આપણે કહીએ છીએ, એ પૃથ્વી તત્વ છે. આમ આ પાંચ આપણી જે આંગળીઓ છે ને, પાંચ તત્વો છે. તમે ટ્રાય કરવી હોય તો કરી લેજો કે જ્યારે તમને કોઈ માથું દુખતું હોય ત્યારે અંગૂઠાનો જે આગળનો ભાગ છે એ તમારે પમ્પિંગ કરવું, એક્યુપ્રેશરની જેમ પમ્પિંગ કરતા રહેશો ને એટલે ધીરે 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 માથું ઉતરતું જશે. શું કામે કે માથું જે છે એ આકાશ તત્વમાં આવે છે, બરાબર? પછી અંગૂઠાની એ બાજુમાં જે આંગળી છે એ વાયુ તત્વમાં આવે છે. શરીરમાં બહુ વાયુ વધ્યો હોય તો તમે અંગૂઠાની બાજુની આંગળીમાં ધીરે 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 પ્રેશર કરશો એટલે એ વાયુ તત્વ ધીરે ધીરે છૂટવા લાગશે, ઓછો થશે. અથવા તો અંગૂઠો અને એ આગલી આંગળીની વચમાં, બરાબર, વચ્ચોવચમાં જે ચામડી છે ત્યાં તમે પ્રેસિંગ કરશો ને, ત્યાં તમે પમ્પિંગ કરતા રહ્યો, બરાબર, એટલે એનાથી વાયુ તત્વ નીચે તરફ જાય, કબજિયાતનો પણ નાશ થાય, બરાબર? શું કામે કે વાયુ તત્વ શરીરમાં વધે એટલે લોકોને કબજિયાત પણ રહેતું હોય છે, બરાબર? અને વાયુ ઉપર ચડે એટલે માથું દુખવા લાગતું હોય છે, બરાબર? એટલે આપણે અંગૂઠામાં આગળના ભાગમાં પમ્પિંગ કરતા રહીએ એટલે એ વાયુ નીચે તરફ આવે છે અને માથું દુખતું ઉતરી જાય છે, બરાબર?
આવી જ રીતના અહીં અંગૂઠો જે છે એને તમે શબ્દ સમજો. કયો શબ્દ? સોહમ શબ્દ. અને અંગૂઠાની બાજુમાં જે આંગળી છે એને તમે સુરતા સમજી લ્યો. ઘણા સંતોનો જોજો, આપણે જે જ્ઞાન મુદ્રા કરીએ છીએ, જ્ઞાન મુદ્રામાં અંગૂઠો અને આગળની આંગળીને આપણે સાથે કરીએ છીએ, એકાબીજા સાથે ટચિંગ કરીને બીજી ત્રણ આંગળીને સીધી રાખીએ છીએ. આને જ્ઞાન મુદ્રા કહેવાય. તો ત્રણ આંગળી જે સીધી છે એ જ શરીર, મન અને આ બ્રહ્માંડ કેવું હોય તો ભલે અથવા આસમાન કેવું હોય તો ભલે, એ ત્રણ લોક છે. જેમ કે પૃથ્વી, પાતાળ અને આસમાન. ત્રણ લોકથી ઉપર કોણ છે? આ અંગૂઠાની બાજુની જે આંગળી છે જેના ઉપર ભગવાન કૃષ્ણનું સુદર્શન ચક્ર છે, એને તમે સુરતા સમજો અને અંગૂઠાને તમે શબ્દ સમજો. અંગૂઠો અને આગળની આંગળી બે ભેગી થાય એટલે એ સુરતા શબ્દનું મિલન છે એમ સમજી લ્યો, બરાબર? પછી જે અંગૂઠાની બાજુની આંગળી છે ને એ વાયુ તત્વનું પ્રતીક છે, કારણ કે આકાશ પછી વાયુ તત્વ બન્યું છે. એટલે અંગૂઠો અને આકાશ તત્વ સમજો, એની નીચે પછી વાયુ તત્વ સમજો, બરાબર? સમજવા માટે. હવે એને આગલી આંગળીને સુરતા સમજો, અંગૂઠાને શબ્દ સમજો. તો આગલી જે આંગળી છે અંગૂઠાની બાજુની એ સુરતા છે અને વાયુ તત્વનું કેન્દ્રબિંદુ પણ છે, બરાબર? એટલે શ્વાસોશ્વાસની જે ક્રિયા ચાલી રહી છે, બરાબર, એને તમે વાયુ જ સમજી લ્યો. શ્વાસોશ્વાસની ક્રિયાને એક પવન સમજી લ્યો. એની અંદર જ સોહમ શબ્દ ચાલી રહ્યો છે. એ સોહમ શબ્દના મારફતે તમે અંગૂઠા મતલબ આકાશ તત્વ કે બ્રહ્માંડ સુધી તમે પહોંચી શકો છો. એટલે એ આગળની જે આંગળી છે એ વાયુ તત્વનું પ્રતીક છે. એટલે શ્વાસોશ્વાસની ક્રિયામાં જે વાયુ ચાલી રહ્યો છે એની અંદર સોહમ શબ્દ ગાજી રહ્યો છે. એ સોહમ શબ્દની અંદર આપણી ચિત્રરૂપી સુરતા લગાડીએ એટલે એ વાયુ તત્વની સોહમ શબ્દના આધારે એ ધીરે ધીરે શબ્દ સુધી પહોંચી જાય છે. કેવી રીતે શબ્દ સુધી પહોંચી જાય છે? કારણ અંગૂઠાને આપણે શબ્દ કીધો છે, આગળની આંગળીને સુરતા કીધા છે. આ સુરત અને શબ્દનું મિલન છે, બરાબર?
એટલે તમે જોજો, આગળની આંગળી અને અંગૂઠો તમે ભેગો કરશો એટલે જ્ઞાન મુદ્રા થાય, જ્ઞાન મુદ્રા એટલે જ્ઞાન પ્રગટ થાય. પછી અંગૂઠો અને આંગળી એ બે ભેગું થાય એટલે જોજો બેની વચ્ચે શૂન્ય શૂન્ય જેવો ગોળાકાર થઈ જશે, બરાબર? એટલે એ શૂન્ય અવસ્થામાં આવ્યા સમજો. હવે પછી શૂન્યથી પાર જવાનું છે. આગલી આંગળી જે છે અંગૂઠાની બાજુમાં એ સુરતા, અંગૂઠો શબ્દ સમજો, એમ સોહમ શબ્દ સમજો. પછી એ ઉપર ચડે એટલે એ સોહમ શબ્દ આપણે ઘણીવાર વાત કરી છે કે ઈંગડા પિંગળાને સમાન માત્રામાં ચલાવીને સૂક્ષ્મનું દ્વાર ખોલીને બંકનાળમાં થઈને બ્રહ્મરંધ્રમાં દસમા દ્વારને ખોલી નાખે છે, બરાબર? દસમા દ્વારને એ ખોલી નાખે છે અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. એમ સોહમ શબ્દ એ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે, પ્રકાશી પ્રકાશ, બરાબર? પ્રકાશી પ્રકાશને પ્રાપ્ત કરે છે. એટલે સોહમ જે શબ્દ છે, હું ઘણીવાર કહું છું કે નિજ નામ, નિજ એટલે આત્મ સ્વરૂપ, પ્રકાશ એ પ્રકાશ, એનું નામ શું છે? સોહમ શબ્દ. આપણે કેટલા ઓડિયોમાં કહી ગયા છે, બરાબર? તો હવે આગલી આંગળીને આપણે સુરતા કીધી અને અંગૂઠાને શબ્દ કીધો. તો આગલી આંગળી સુરતા જે છે એને તમે અહીં શિષ્ય સમજો અને અંગૂઠારૂપી શબ્દને તમે ગુરુ સમજો. આ ગુરુ શિષ્ય થયા, બરાબર? સો ગુરુ અને હમ શિષ્ય. તો અહીં અંગૂઠાને તમે સો સમજી લ્યો અને આંગળીને તમે હમ સમજી લ્યો. આ સુરતા શબ્દ એક થઈ એટલે ગુરુ શિષ્યનું મિલન થઈ ગયું. પછી એ સ્વરૂપી ગુરુ મતલબ અંગૂઠારૂપી એ આકાશ તત્વ કે સ્વરૂપી શબ્દ એ બ્રહ્મરંધ્રમાં પહોંચે છે. બ્રહ્મરંધ્રમાં જ્યારે સોહમ શબ્દ સ્વયં આત્મ સ્વરૂપ બની જાય છે, પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરે છે, પ્રકાશ એ પ્રકાશ, આ જગ્યાએ ગુરુ શિષ્ય ઉડી જાય છે. કારણ કે આગલી આંગળીને આપણે સુરતા કીધી, અંગૂઠાને શબ્દ કીધો, તો સુરતા અને શબ્દ બે મળી ગઈ એટલે એ સોહમ શબ્દ સ્વરૂપમાં ફેરવાઈ ગઈ. સોહમ શબ્દ પછી ઉપર ચડતો દસમા દ્વારને ખોલીને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે, પ્રકાશ એ પ્રકાશ. એટલે અહીં આત્મજ્ઞાન પ્રગટ થઈ ગયું, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું. અહીંયા સુરતાય નથી, શબ્દય નથી, અહીંયા ગુરુય નથી, શિષ્ય નથી, સ્વયં આત્મ પ્રકાશ, આત્મ સ્વરૂપ. આત્મ સ્વરૂપ બન્યા પછી પરમાત્મની યાત્રા આગળ આરંભ થાય છે. આ પણ તમે નોટ કરજો, બરાબર? તો હવે આ જે સંસાર ચક્ર ચાલી રહ્યું છે, આ સંસાર ચક્ર છે, આખું વિશ્વ સંસાર ચક્ર માનો.
સંસાર ચક્રને જ કાલ ચક્ર માનો, કાળ ચક્ર, બરાબર? કાલચક્ર તમે એને માની લ્યો. કાલચક્રથી ઉપર સુદર્શન ચક્ર છે, જે ભગવાનની અંગૂઠાની બાજુની આંગળીમાં ઉપર છે. અને એ સુદર્શન ચક્ર સુધી પહોંચવા માટે સોહમ શબ્દનો સહારો લેવો પડે છે. સુદર્શન ચક્ર એ જ આત્મા. કાલચક્રને પાર કરવું પડે છે પહેલાં. સંસાર રૂપે કાલચક્રમાં સુરતા શબ્દ મળી જાય બે, એટલે બે ગુરુ શિષ્ય જ છે. શિષ્ય ગુરુમાં સમાઈ ગયો એટલે સ્વયં શિષ્ય ગુરુ સ્વરૂપ બની ગયો, શબ્દ સ્વરૂપ બની ગયો, એટલે શબ્દ ગુરુ એક જ રહ્યો, સુરતા એમાં સમાઈ ગઈ. પછી એ શબ્દ સ્વરૂપી જે ગુરુ છે એ આત્મ સ્વરૂપને પ્રાપ્ત થઈ ગયો. અહીં આત્મસાર કહેવાય છે, આત્મ અવસ્થા કહેવાય છે. આત્મ અવસ્થા એ ગુરુ શિષ્ય ઉડી જાય છે, શબ્દ ગુરુ અને આ સુરતા બે ઉડી જાય છે અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. અહીં સ્વયં આત્મા પોતે જ આખા જગતનો ગુરુ છે અને આખું જગત નિર્માણ થયું છે એ પરમાત્મા દ્વારા થયું છે. નિર્માણ કરતા એટલે પરમાત્મામાંથી આત્મા પ્રગટ થયો અને આત્માએ ઈચ્છા પ્રગટ કરી, મન ચિત્ત બુદ્ધિ અહંકાર, હું ઘણીવાર કહું છું એમ આત્માએ આખી દુનિયા આ બનાવી છે, બરાબર? હવે આત્મ સ્વરૂપ આપણે બનીએ પછી પરમાત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી શકીએ છીએ. આપણે હું ઘણીવાર કહું છું કે જીવાત્મા એટલે આત્માની સુરતા મનોદશામાં ફસાયેલી છે, જીવાત્મા કહેવાય, પછી આત્મા શુદ્ધાત્મા બની જાય એને પરમાત્મા કહેવામાં આવે છે અને એ પરમાત્મા સર્વ વ્યાપક છે, બરાબર? હવે આવી રીતના કાલચક્રને તમે પાર કરો, સંસાર ચક્રને તમે જીતી લ્યો. એટલે સુદર્શન ચક્ર છે ને, આમાં શરીરમાં આપણા 7 ચક્રો છે. કેટલા? જેમ કે મૂલાધાર 1, એની ઉપર જળતત્વ 2, જળકમલ 2, મતલબ મૂલાધાર ચક્ર 1, જલકમલ ચક્ર 2, મણિપુર ચક્ર 3, અનાહત ચક્ર 4, કંઠ ચક્ર 5, આજ્ઞા ચક્ર 6 અને સહસ્ત્રાર ચક્ર 7. આ સાતમું જે સહસ્ત્રાર ચક્ર છે એ બ્રહ્મરંધ્રમાં છે, મસ્તકના મધ્ય ભાગમાં, જેની હજારો પાંખડીઓ છે. એ સહસ્ત્રાર ચક્રની ઉપર ભગવાન કૃષ્ણ રૂપી આત્માનો વાસ છે. એ સુદર્શન ચક્ર છે. સુનો અર્થ સત્ય થાય છે અને દર્શનનો અર્થ સત્યના દર્શન. સત્યના દર્શન એ સોહમરૂપી સુરતા થકી થાય. કારણ કે આપણે પહેલાં કીધું કે સુરતા, ચિત્તરૂપી સુરતા, ધ્યાનરૂપી સુરતા સોરૂપી શબ્દમાં સમાણી, એટલે ગુરુ શિષ્ય મળીને સોહમ શબ્દ બન્યો. પછી સોહમ શબ્દની અંદર સો છે ગુરુ છે, હમ છે સુરતા શિષ્ય છે. એ બે ઉપર ચડ્યા અને બે મતલબ એ સ્વરૂપી ગુરુ દ્વારા આ ચિત્તરૂપી સુરતાને આત્મદર્શન થયા, આત્મપ્રકાશ એ પ્રકાશ, આને સુદર્શન કહેવાય છે. સુ એ જ સત્ય છે અને દર્શન એટલે સત્યના દર્શન, આત્મરૂપી સત્યના દર્શન, આત્મદર્શન. દર્શન એટલે જો દર્શન કરવા, તો એ દર્શન આ ચામડાની આંખોથી ન થાય, એ દર્શન ચિત્તરૂપી સુરતા દ્વારા થઈ શકે છે, બાકી થાય નહીં. આને કહેવાય છે સુદર્શન ચક્ર. સુદર્શન ચક્રના દર્શન થઈ જાય, સુદર્શન ચક્રને તમે પ્રાપ્ત કરી લ્યો, ધારણ કરી લ્યો, એટલે આ કાલ ચક્ર કપાઈ જાય. કારણ કે તમે ભગવાન કૃષ્ણના હાથમાં જે સુદર્શન ચક્ર છે એ સત્યનું દર્શન છે, અને સત્યનું દર્શન થાય એટલે સંસાર રૂપી આ કાલ ચક્ર છે ને એ કપાઈ જાય. સુદર્શન કાલ ચક્રથી ઉપર સુદર્શન ચક્ર છે, એ જ આત્મ કહો પરમાત્મ કહો, જે કેવું હોય તે, એ ચક્ર પાસે તમામ ચક્રો નાના પડે. એટલે સુદર્શન ચક્રનો અર્થ આ જ છે. શું એટલે સત્ય અને દર્શન એટલે સત્યના દર્શન. આ છે સુદર્શન ચક્ર, બરાબર? તો તમે કીધું કે ભગવાન કૃષ્ણની આંગળીમાં સુદર્શન ચક્ર છે, તેનો અર્થ શું થાય? તો તેનો અર્થ આ છે, સુદર્શનનો અર્થ સત્યનું દર્શન. શું મતલબ સત્ય, દર્શન મતલબ દર્શન, સત્યના દર્શન ચિત્તરૂપી સુરતા દ્વારા થાય, સોહમ શબ્દરૂપી સુરતા દ્વારા થાય, બરાબર? કારણ કે સોહમ શબ્દની અંદર ગુરુ શિષ્ય બે છે, આપણે કેટલી વાર કહીએ છીએ. એટલે ત્યાં આત્મદર્શન થઈ જાય, સુદર્શન થઈ જાય, સત્યના દર્શન થઈ જાય, ત્યાં ગુરુ ઉડી જાય છે ને શિષ્ય ઉડી જાય છે. એટલે કહે સંતો કે ગુરુના ચેલા રહું અકેલા, કોણ કિસકી કરું ગુલામી, ના કહી ગયા ના કહી આયા, આપે મેં આપ સમાયા. હે, આનું નામ જ છે કે ગુરુ નહીં શિષ્ય નહીં, આત્મ સ્વરૂપ. અને આત્મ સ્વરૂપને જે પ્રાપ્ત કરી લે છે ત્યાં તમામ ક્રિયાકાંડ ઊભી રહી જાય છે. ગીતામાં પણ કહે છે ને, સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. એટલે આત્મ અવસ્થાને જે કોઈ સુરતા પ્રાપ્ત કરી લે, મતલબ સુરતા આત્મ અવસ્થામાં જ્યાંથી સુરતા પ્રગટ થઈને હમાઈ ગઈ એટલે ક્રિયાકાંડ ઊભો રહી ગયો. કારણ કે પરમાત્મામાંથી આત્મા અને આત્મામાંથી ચિત્તરૂપી સુરતા અને ચિત્તરૂપી સુરતાએ અવચેતન મન પ્રગટ કર્યું ને બુદ્ધિ પ્રગટ કરી ને અહંકાર પ્રગટ કર્યો ને સંકલ્પ વિકલ્પ કરીને બધું પછી આ ધીરે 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 આખી દુનિયાની રચના કરી. એટલે આખી દુનિયાનો જે રચના કરનાર છે એ સરવાળે ચિત્તરૂપી સુરતા છે. ચિત્તને શક્તિ આપનારો આત્મા છે અને આત્માને શક્તિ આપનારો પરમાત્મા છે. એટલે આખી દુનિયાનું નિર્માણ જો થયું હોય તો એ પરમાત્મા દ્વારા જ થયું છે. આ નોટ કરજો. અને પરમાત્મા જે અનંત પ્રકાશ છે, હું ઘણીવાર કહું છું, એમાંથી જ ઓમકાર શબ્દ પ્રગટ થયો અને ઓમકાર શબ્દ દ્વારા આખી દુનિયાનું નિર્માણ થયું. એટલે ઓમકાર એ પરમાત્મા છે, સર્વવ્યાપક છે અને અનંત પ્રકાશ પણ સર્વવ્યાપક છે. એટલે પ્રકાશને શબ્દ પણ કહેવાય છે, બરાબર? અને શબ્દને પ્રકાશ સ્વરૂપ પણ કહેવાય છે. એટલે ઓમકાર છે એ જ પરમાત્મા છે, અનંત પ્રકાશ એ પણ પરમાત્મા જ છે. સોહમ શબ્દ એ આત્મા છે અને અનંત પ્રકાશમાં થોડો પ્રકાશ છે સમજી લ્યો, એ આત્મા છે. હું ઘણીવાર કહું છું, સાગર અને બૂંદ, બૂંદને આત્મા સમજો, સાગરને પરમાત્મા સમજો, બરાબર? તો આશા રાખું છું તમને સમજાઈ ગયું હશે. હવે તમે કાંઈ ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.